નમસ્કાર ખેડૂત મિત્રો, નાળિયેરીની ખેતી કરતા ખેડૂતોની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે મહાકાળી કોકોનટ નર્સરીમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે ફરી એક વખત મહત્વના ટોપિક વિશે ચર્ચા કરવાના છીએ કે જે નાળિયેરીના ખેડૂત છે, જે નાળિયેરીની ખેતી કરે છે, એને આ વારંવાર પ્રશ્ન થતો હોય છે. મને પણ ઘણા લોકોએ વોટ્સએપ દ્વારા, યુટ્યુબમાં કોમેન્ટ દ્વારા જણાવ્યું કે અમારી નાળિયેરીમાં આ પ્રશ્ન છે. એ પ્રશ્ન એટલે કે નાળિયેરીમાંથી બટન shredding અથવા તો ફાલ ખરી જવાના જે પ્રશ્ન છે એમના વિશે એમના વિશે મુખ્યત્વે આપણે આજે ચર્ચા કરવાના છીએ. નાળિયેરીમાં ફાલ ખરી જવાના મુખ્યત્વે ત્રણ કારણ હોય છે. એ ત્રણ કારણો વિશે પણ આપણે ચર્ચા કરીશું. ઘણા ખેડૂતોને નાળિયેર છે એ થોડા મોટા થઈને ખરી જતા હોય છે, અથવા તો ઘણા મોટા ભાગના ખેડૂતોને જ્યારે નાના નાળિયેર એટલે કે અત્યારે જે છે, અત્યારે આ નાળિયેરીમાં જે ખરેલા છે આ આવડી સાઈઝના, આ સાઈઝના જે નાળિયેર થઈને ખરી જાય છે, એમના વિશે મુખ્યત્વે આજે આપણે ચર્ચા કરવાના છે. તો આવડા સ્ટેજમાં, આ જે સ્ટેજમાં નાળિયેરી, આ નાળિયેરના બટન ખરી જવાનું કારણ શું હોઈ શકે? તો પ્રથમ કારણ છે એક વેરાયટી. ફર્સ્ટ કારણ જે મુખ્યત્વે ભાગ ભજવે છે એ છે વેરાયટી. જો આપણા ખેતરમાં વેરાયટી નબળી હોય કે જેના પિતૃ છોડ વિશે નક્કી ના હોય અથવા તો માતૃ છોડ નબળા હોય, આ મુખ્યત્વે પહેલું કારણ છે કે જેના કારણે બટન ખરી જવાની સંભાવના રહેતી હોય છે. એટલે કે આ જે છે એ મોટા ભાગના જે બોના કરીને વેરાયટી ઘણા લોકો વાવે છે એમને બટન shredding થવાની એંસી થી નેવું ટકા જેટલા બટન shredding થવાની સંભાવના હોય છે. એમને આ ખેડૂતોને આ પ્રશ્ન જોવા મળે છે. પ્રથમ કારણ થયું વેરાયટી. પછી બીજું જે મહત્વનું કારણ છે એ છે પાણીમાં અનિયમિતતા. પાણીનું જે વ્યવસ્થાપન હોય એને જે ઇરિગેશન સિસ્ટમ છે, બરાબર, પાણી કઈ રીતે આપવાનું નિયમિતપણે નિયમિતપણે આપવાનું રહેતું હોય છે, એમાં જો અચોકસાઈ ભર્યું પાણી, એટલે કે તમે પાંચ દિવસે મજા આવે ત્યારે પાંચ દિવસે આપો, પછી પાછું સાત દિવસે આપો, પછી પાછું એને પંદર દિવસનો સ્ટ્રેસ આપી દો, પછી પાછું બે બે દિવસે આપો, તો જે આ અનિયમિતતા છે એના કારણે પણ બટન shredding થવાની સંભાવના વધી જતી હોય છે. આ વાત થઈ આપણે પાણી પાણીની અનિયમિતતા. પછીનું જે કારણ છે એ છે જે આપણે સુધારી શકીએ છીએ, એ કારણ છે વિટામિન્સ અથવા તો મિનરલ્સ ની ખામી, ઉણપ, મુખ્યત્વે ઉણપ કહી શકીએ એને, બરાબર. માની લ્યો કે એને જે રિક્વાયરમેન્ટ છે એને અમુક બારસો ગ્રામ જેટલું પોટાશની જરૂરિયાત હોય છે, બારસો ગ્રામ જેટલી ફોસ્ફરસની જરૂરિયાત હોય છે, નાઇટ્રોજનની જરૂરિયાત હોય છે. એના કરતાં જો જમીનમાં ઉણપ હોય, બરાબર, તો પણ આ ખામી સર્જાઈ શકે. એમાં એક મુખ્યત્વે તમે સાંભળ્યું હશે કે બોરોન, બોરોન નખાવો, બોરોન નખાવો, ફાલ ખરતો હોય એમાં બોરોન નખાવો. એનું શું કારણ? તો બોરોન જે છે એ મુખ્યત્વે કનેક્ટિવ ટિશ્યુઝ છે જે એને મજબૂત કરવાનું કામ કરે છે. અને એ સ્ટેજમાં જ્યારે એ ફલી ફલનીકરણની પ્રક્રિયા જ્યારે થતી હોય છે એ સમયગાળા દરમિયાન બોરોનનો મુખ્યત્વે રોલ ભાગ ભજવતો હોય છે, બોરોનનો મુખ્ય રોલ હોય છે. એટલા માટે જો બોરોનની ખામી હોય આપણી જમીનમાં તો પણ બટન shredding થવાની સંભાવના વધી જતી હોય છે. આ જે કારણો છે એ માનવ નિર્મિત છે, મતલબ કે માનવ સુધારી શકે છે, માનવ નિર્મિત ના કહી શકીએ પણ માનવ દ્વારા સુધારી શકીએ છીએ, બરાબર. પછી જે કારણ હોય છે આગળને જે ચર્ચા કરવાની હોય છે, બરાબર. આપણે માનવ નિર્મિતમાં વાત કરી તો એમાં એક વધુ એક આપણે એ કહેવાનું રહી ગયું કે ઘણી વખત ખેડૂત મિત્ર ખાતર તો આપતો હોય છે પણ એને જ્યાં જરૂર છે ત્યાં નથી આપતો, તો પણ આ પ્રશ્ન થાય. બિનજરૂરી ખાતર વેડફીને કઈ ફાયદો નથી. ઘણા ખેડૂત મિત્રો કહે કે મેં ખાતર તો નાખ્યું છે પણ એ કામ નથી કરતું, બરાબર. તો જ્યાં જરૂર છે એ ત્યાં નથી નાખતો અને બીજા ભાગમાં થડની નજીક નાખી દે છે અથવા તો વચ્ચેના પાંચ છ સાત ફૂટ દૂર નાખી દે છે, તો એ પણ કઈ મહત્વનું રહેતું નથી. રિંગ મારીને જે ખાતર આપવામાં આવે એ એને ચોકસાઈપણે લાગે છે, એમને એમાંથી ન્યુટ્રિશન મળે છે. આ વાત થઈ માનવ નિર્મિત, માનવ દ્વારા સુધારી શકાય એવા કારણોની. હવે જે બટન શેડિંગના અમુક જે રીઝન છે બીજા કે જે કુદરતી છે, કુદરતી એટલે કે માની લ્યો કે શિયાળો છે. હવે શિયાળામાં જ્યારે તડકો તડકો હોય, શરૂઆતના શિયાળામાં તડકો અને ઠંડી થોડી મધ્યમ પ્રમાણમાં ઠંડી જોવા મળે અને દિવસના તડકો જોવા મળે. એ જ્યારે સડનલી ટેમ્પરેચર ડ્રોપ થાય, એટલે કે સડનલી ટેમ્પરેચર માની લ્યો કે બાર તેર ડિગ્રી જેટલું અચાનક જતું રહે, ત્યારે પણ નાળિયેરી પોતાને સસ્ટેનેબલ રાખવા માટે બટન shredding કરી દેતી હોય છે, બરાબર. તો એક એ સમયગાળા દરમિયાન બટન shredding થાય, એ સમયગાળા દરમિયાન માની લ્યો કે એકમાં ચોઈટા હોય પછી અમુક બંચમાં ના ચોઈટા હોય, કારણ કે એ જે બંચ ખુલ્લો હોય એ દરમિયાન જ આ ક્લાઇમેટિક ઇસ્યુ જોવા મળતા હોય. પછી આવા હરેક સિઝનમાં, મતલબ સિઝન ટુ સિઝન બદલે, શિયાળામાંથી ઉનાળો થાય, ઉનાળામાંથી ચોમાસું થાય, ત્યારે આ મુખ્યત્વે કારણ આ રીઝન જોવા મળતું હોય છે, બરાબર. પછી બીજું કારણ છે કે હમણાં થોડા સમયમાં મને ઘણા બધા ખેડૂત મિત્રોના મેસેજીસ આવ્યા કે અત્યારે બટન શેડિંગ બહુ થાય છે, ફોટા મોકલે કે સાવ બ્લેક ફોટો થઈ ગયો છે. એટલે એ છે જે કે એ ફોટો ત્યારનો છે કે જ્યારે ફર્સ્ટ રેઇન, પહેલો વરસાદ જ્યારે સર્જાયો હતો એ સમયગાળા દરમિયાનનો છે. એટલે પહેલો વરસાદ જે છે એ એસિડ રેઇનનું મુખ્ય એસિડ રેઇન એમાં હોય છે. એટલે જ્યારે એસિડ રેઇનનો પહેલો વરસાદ પડે છે અને જે બંચ ઓપન થવાની સંભાવનામાં ઓપન થયો હોય છે, એમાં જે એસિડ રેઇન પડે છે એ બધા જ બટન છે એ ફેલ થતા હોય છે, બધા જ બટન ખરી જતા હોય છે. એટલે આ આ જે કારણો છે એ કુદરતી આફત તરીકે ઓળખાય છે કે એ કુદરતના હાથમાં છે, એ કોઈ માનવ નિર્મિત નથી. તો આ કુદરતી કારણોની પણ આપણે વાત કરી. આ સિવાયના અમુક જે મુખ્યત્વે ચર્ચા કરવાની રહેતી હોય છે કે અમુક ભાગ આપણે ધ્યાનમાં રાખવાના હોય કે માની લ્યો કે હર્બિસાઇડ્સ છે, તો હર્બિસાઇડ્સને થડથી અથવા તો એના એક્ટિવ રૂટથી થોડી દૂર રાખવી જોઈએ, જેથી કરીને રૂટ ટોક્સિસિટી ના ફેલાવે. એના કારણે પણ બટન શેડિંગ થતું હોય છે. પછી ઘણી વખત ખેડૂત વધારે ઓવર રિએક્ટ કરતો હોય છે. હવે માની લ્યો કે ઉનાળામાં છે, ઉનાળામાં એકદમ તડકો જ્યારે એકદમ વધી જાય, પાંત્રીસ ડિગ્રીની ઉપર જતો રહે, તો એ સમયગાળા દરમિયાન પણ બટન શેડિંગ થાય. એમ જ મેં કીધું એમ શિયાળામાં પણ, જો શિયાળામાં પણ એકદમ ઠંડી આવી જાય તો એ બટન શેડિંગ થતું, એ કુદરતી કારણો છે, એની રીતે હીલ થઈ જશે. એમાં વધારે પડતું કોઈ આપણે એગ્રોની સલાહથી કંઈ વધારે કરવાનું રહેતું હોતું નથી. પછી એક એ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે એક છ ફૂટ છ ફૂટ ની અંદર જ એના એક્ટિવ રૂટ્સ રહેલા હોય છે, તો ત્યાં જ આપણે ખાતર આપવું જોઈએ. પછી બીજું એક કે આપણે સારી વેરાયટીનું સિલેક્શન કરવું જોઈએ. જ્યારે પણ નાળિયેરીની વાવેતર માટે કરીએ ત્યારે સારી એક કોઈ ચોકસાઈ ભરી પ્યોર સારી વેરાયટીનું વાવેતર કરીએ તો આ પ્રશ્ન સિત્તેર ટકા જેટલો ઓછો થઈ જતો હોય છે. તો આ બધું જે બાબતો છે. પછી પાણીમાં એક ચોકસાઈપૂર્વક આપણે ધ્યાન રાખવું જોઈએ. શિયાળામાં જેને મોઇશ્ચર મુજબ જેટલું રિક્વાયરમેન્ટ છે એટલું જ આપવું જોઈએ, વધારે ના આપવું જોઈએ. ઉનાળામાં પાણીના લીધે સ્ટ્રેસમાં ના આવી જાય એ ધ્યાન રાખવું જોઈએ. આ બધા કારણોને જો આપણે ફોલો કરીએ તો આમાં બટન શેડિંગમાં આપણે સિત્તેર ટકા જેટલો, આમાં શું કહી શકીએ કે સિત્તેર ટકા જેટલો રાહત મેળવી શકીએ છીએ ખેડૂત મિત્રો. તો આપણે આ કુદરતી અને માનવ સર્જિત આપણે જે કારણો જોયા એ સિવાય અમુક બાબતો ધ્યાનમાં રાખવાની હોય છે કે આપણે વ્હાઇટ ફ્લાય આવી હતી તો આપણે એટલા પ્રમાણમાં ઇન્સેક્ટિસાઇડ છાંટી દીધી છે કે જે ઇકો ફ્રેન્ડલી નાળિયેરી માટેને જે ઇકો ફ્રેન્ડલી એક મધુમાખી છે એનો નાશ થઈ ગયો છે, બરાબર. તો આપણે એ ધ્યાનમાં રાખવું જોઈએ કે આપણી અંદર આપણા બગીચાની અંદર મધુમાખીનો ઉછેર થાય એના માટે, મધુમાખી આવે એના માટે આપણે એવા કોઈ ફૂલ વાવી શકીએ કે જે નાળિયેરીના મિત્ર છે અને એ બટનને ફલિત કરવામાં, નાળિયેરીના બટનને ફલિત કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. તો એ પણ જો આપણા નાળિયેરીના બગીચામાં વધારે હોય તો એ રીતે પણ આપણે રિઝલ્ટ મળી શકે છે. તો આ સિવાય કોઈ અન્ય બીજું કોઈ તમારા બગીચામાં પ્રોબ્લેમ દેખાતો હોય તો આપ અમારો સંપર્ક કરી શકો છો અને એ વિશે અમે આપને માહિતી આપીશું. Thank you.